111 ફૂટ લાંબી અગરબત્તી છે અને બધા મિત્રો છે ને દર્શન કરવા અહીંયા આવે છે.
દેખાડો ક્યાં સુધી
મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો જે બહેનો દ્વારા અહીંયા ગોપીઓ રાસમાં જઈ રહ્યા છે, એ અત્યારે ધીરે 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 કરીને તૈયાર થઈ રહ્યા છે. અને અહીંયા સામે નાસ્તાની સુવિધા ઉપલબ્ધ છે.
આ બેનો બધા આવવા માંડ્યા છે, કારણ કે 7 વાગે ચાલુ કરવાનું છે અને વર્લ્ડ રેકોર્ડ એટલે કઈ એકથી એક આંકડો આમથી આમ ન થવું જોઈએ, એટલે બધાને ગણતરી થાય અને બધું પરફેક્ટ કામગીરી હોય.
હા,
એટલે વહેલા બોલાવ્યા, બધાને બિલ આપ્યા છે એક નંબરથી વહેલા નંબર થતા.
બરાબર.
એટલે સામે ઓલો કાર્યક્રમ ગાયક કલાકાર આવશે ત્યાં, રશ્મિતાબેન રબારી.
અમારી ગાડી જો અહીંયા પડી છે સામે.
આપણે કાલે એને જવું પડશે, હાલે હાલીને થાકી જાય એમ છે એમ.
હા, બ્લેક ડોગ, બ્લેક હોર્સ આપણો પડ્યો છે.
હા,
ઠંડી બહુ જ છે યાર. મિત્રો, અત્યારે તમે ઢગલા જોવો તમે, આ ડીશોના ઢગલા છે. જો
આખો ડોમ ખાલી ડીસુ માટે, ડીસુ વાટકા,
આખો ડૂમ ઊભો કરેલો ડીશુનો. હે
આખે આખો ડોમ બધા માટે એક ડોમ 9-10 લાખ મને જમે તો રાજભાઈ કઈ ઓલામાં તો થાય નહીં. અને ટ્રેક્ટરમાં જ બધું ડીસુ બધું લઈ જવાનું. આ બાજુ ઓલા ફ્રીજ, દૂધના ફ્રીજ આખા
આ દૂધના ફ્રીજ છે. અને અમે હે ને ગાડીઓથી તમને બતાવીએ છે, બાકી તો હાલી હાલીને તમારે
22 ડોમ છે. આ બધું 700 એકડમાં ફેલાયેલું છે, બધું ક્યારે પૂરું થાય?
અમે થાકી જાય. જુઓ, આ બધા અલગ અલગ ડૂમ ઊભા કરેલા છે ને, એમાં કંઈક ને કંઈક બધા અલગ.
હવે સુવા માટેના બધે
એક સુવાના ડૂમ છે, બહેનો માટે અલગ છે, ભાઈઓ માટે અલગ છે, અને બધા અલગ અલગ ડોમ આવેલા છે. અહીંયા જુઓ, અહીંયા નાસ્તાની સુવિધા છે.
નાસ્તો પણ ચાલુ થઈ ગયો છે. રાજભાઈ, તમારે નાસ્તો કરવાનો છે ને?
માં નાસ્તો કરવો છે, પણ હવે ગાડી આપણી ક્યાંક સ્ટોપ થાય.
ભાઈ, તમારે ઠાકર દ્વારે તમે દર્શન કરાવો.
અહીં આપણે દર્શન કરવા જવું ઠાકરના.
ભરવાડ સમાજના મેન ગાદીપતિ અને નગાલાખા બાપાની જગ્યા હતી ને રાજભાઈ, અહીંયા આ બધે ખારું પાણી જ છે, પણ એ ખારા પાણીને મીઠા કર્યા.
અહીંયા
એ બાપુમાં આટલી તાકાત હતી એમ, ખારા પાણીને મીઠા કર્યા.
બરાબર.
એટલે એનું આવડું નામ થયું ને એટલું એનું ઓળખાણ થઈ એમ. આ જો પાણીનું આપણે હમણાં સામે પીધું હતું, અહીંયા પાણીની સુવિધા જો.
એટલે બાવળિયા ધામ થયું.
તમારા નળ ફેવરિટ
હા, જો આખી આ જે તમને કીધા ને એ અમે પાછળના ભાગમાં હતા ડૂમની અંદર. આ ભોજન શાળા 4 છે, ભોજન શાળા 3 છે, 1 2 3 ને 4 ડૂમ તો અહીંયા જ છે અવેલેબલ.
એ છે. હવે પછી તમે સામે હતા, તમે રાત્રે રોકાણ કર્યું તો એ આ કેટલા ડોમ, આ કેટલા ડોમ છે જોજો, 1 2 3 4.
હા, અમે રાત્રે ને ઓહો, અહીંયા ડાયરાનો પ્રોગ્રામ હતો રાત્રે,
એ અમે ડાયરો, આ બધો વિશ્રામ ગૃહ.
અને અહીં છે જ, ચાલુ જ છે. આ લગભગ 23 તારીખ સુધી રહેવાનો છે.
અને બધા વિશાળ ડોમ, બધા અલગ અલગ. ને અત્યાર સુધીમાં આવી રીતના નહીં મેં જોયું હોય મારી લાઈફમાં, નહીં વિજયભાઈ જોયું હોય એમની સમાજની અંદર. હે,
આવું એક કે સમાજમાં આટલું માણસ જ ભેગું થયું રાજભાઈ.
જે કહેવાય ભરવાડભાઈ અને નાનાભાઈ.
એટલે વ્યવસ્થા બધી એમ સુવ્યવસ્થા, કોઈને અગવડતા ન પડે. અને આવું અમારા સમાજમાં કામકાજ આવું પહેલી વાર થયું છે એમ.
First time. અને પંખા જો, હેવી હેવી પંખા જાઓ, જબરા જબરા જોયા અત્યારે મેં તમને બતાવું.
આ બધા જેને ચાંદલા કરે હોય ને બધાને
વિહાભાઈ, રેવાભાઈ,
એ આપણા સગા છે, વિયાભાઈ, પોપટભાઈ ચાવડા.
સુરત. જો મિત્રો, મેં તમને કીધું હતું ને કે પંખો તમને બતાવું, આ જો વિશાળ પંખો જો.
થોડો મોટો ડોમ છે, ખાલી ત્રણ પંખામાં આખો ડોમ થઈ ગયો.
આમાં લગભગ એને 3થી 4 હજાર વ્યક્તિઓ સમાય આ ડોમની અંદર, વધારે હશે.
વધારે
અને 3 પંખા જ છે ખાલી જો.
તો કાલ સવારે બધાને ડીશો આપશે ને આમાં ડીશો હશે બરોબર, માથે બે ખુરશી છે, એક ડીશ આપશે, એક વાટકો આપશે, એવી મસ્ત વ્યવસ્થા છે.
બરાબર. અદ્ભુત સેવા છે ભાઈ, અવિરત સેવા ચાલુ ને ચાલુ. ને ભોજન લગભગ ચાલુ થઈ ગયું અત્યારમાં. હે, મોર્નિંગમાં 5 વાગ્યામાં જ પ્રસાદ.
હે હમણાં 7 વાગે આપણે બધું કરવાનું ભાઈ, કઈ 5-10 માણસ જમવાનું નથી, આ 9-10 લાખ માણસ જમવાનું છે.
જો ભાઈ લાઈનો જો અત્યારથી જ થઈ ગઈ છે અને પ્રસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. મોર્નિંગના વાગ્યા છે 5. તમને બતાવી દઉં ઘડિયાળમાં. જો હજી તો 5 વાગ્યાની તૈયારી છે. પ્રસાદ ચાલુ થઈ ગયો છે. પ્રસાદની અંદર તમે બુંદી, ગાંઠિયા, દાળ ભાત જો પ્રસાદ ચાલુ થઈ ગયો છે મોર્નિંગમાં 5 વાગે.
ઠંડી છે એટલે ગરમમાં ગરમ રહેતું.
हर सगरी को बस कर रंग में, सररी को बस करके रंग में रमे और रे सदा सुरवीर जो।
મારો ઠાકર દુવારો મેન.
ઠાકર દ્વાર.
ઠાકર દુવારો.
ઠાકર દ્વાર મંદિર છે, ત્યાં અમે જઈએ છીએ દર્શન કરવા. ઘણા ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે ઉમટી પડ્યા છે. મોર્નિંગમાં પહેલાં દર્શન કરવાના ઠાકરના ને પછી બીજા બધા કામ. તો
સાક્ષાત નો દેવી આવતી બધું એવું તમારે.
આમ જોવો તો ખરા, ભીડ ભાડ જેમ જેમ દિવસ થશે એમ પબ્લિક વધતું જશે. અને અત્યારે મોર્નિંગના છે ને 5:30 વાગવા આવ્યા છે. જો મંદિરમાં પણ ભીડ ભાડ એટલી છે. આ તમારું મેન મંદિર ને?
અમારા નાના ભાઈ ભરવાડ સમાજનું મેન સ્થાન કહેવાય, મેન ગાદી આ. બસ આવી ગઈ.
એક જ મિનિટ, વન્સ મોર પાછું આપણે કરીએ. અમારા વિજયભાઈ ઓલી બાજુ આવી ગયા.
આ લાગે હવે 5:30 આવ્યું.
શું કહેતા હતા વિજયભાઈ, હવે બોલો.
અમારા નાના ભાઈ ભરવાડની મેન જગ્યા કહેવાય. 52 દુવારા છે ને એમાં મેન દુવારો આ નગાલાખા બાપાની જગ્યા.
બરાબર,
નગાલાખા બાપા હતા ને એના વંશજો છે.
નગાલાખા બાપાની. અચ્છા,
છેલ્લામાં 3 પેઢી ઈસુ બાપુ થઈ ગયા, એના પછી રામ બાપુ, નતર અમે ગોપાલ બાપુને કાલે ને બેસાડ્યા, તિલક કર્યું એનું રાજ તિલક.
એટલે આ મેન મંદિર આ.
આપણા ઓલા ઈસુ બાપુ, આ બાજુ રામ બાપુ.
હા, આઈશુ બાપુ અને રામ બાપુ. તો આ મિત્રો મંદિર. ઓહો
સમજાવ માતાજી જતા હોય જોવું લાગે દુવારે પગે લાગે તો લાગે તો રીલ્સ.
મિત્રો, સરસ ટાઈમ થઈ ગયો છે, 6:30 6 જેવું થયું છે અને આરતીનો સમય પણ થઈ ગયો છે.
5:30 થયા.
5:30 થયા, સોરી, 5:30 વાગી ગયા છે અને આરતીનો ટાઈમ પણ થઈ ગયો છે. જય nagalakha na thakar.
મંદિર દર્શન થઈ ગયા, પણ અહીંયા આપણે 111 ફૂટ લાંબી, આનો પણ વર્લ્ડ રેકોર્ડ છે આજે.
એમ
ગિનીસ બુક વર્લ્ડ રેકોર્ડ આનું પણ નામ નોંધાવાનું.
111 ફૂટ લાંબી અગરબત્તી છે અને બધા મિત્રો છે ને દર્શન કરવા અહીંયા આવે છે.
દેખાડો ક્યાં સુધી.
અને આ જુઓ તમે, લાંબી છે ઠેઠ સુધી.
5 દિવસ, અઠવાડિયાથી તો ચાલુ છે, 8-10 દિવસથી અહીંયા લગી હતી.
એમ આટલી હતી.
આ રામ મંદિરે ગઈ હતી, 108 ફૂટ હતી. ઈદભાઈ બનાવી વડોદરા વાળા ભાઈ, એના જ આવી 111 ફૂટ બનાવી.
111 ફૂટ
ગાયના પેટે બનાવી આગળ.
એટલે અહીંયા સુધી હતી આટલી.
હા, આ અઠવાડિયું થયું.
સ્ટેન્ડ ઉપર રાખવામાં આવી ને. કઈ બાજુ અત્યારે?
હવે આપણે આવી ગયા ખમણના વિભાગમાં.
હા, તમારે નાસ્તા સિવાય કઈ ઉઠતું નથી તમને.
ખમણ જોવો ખાલી રાજભાઈ,
જો ભાઈ, આ ખમણના ખાલી કાઉન્ટર જોઈ લઈએ તમે, અને લાઈવ ચાલુ જ છે અત્યારે, ભડભડાટી બોલાવે.
ગરમા ગરમ, એમ નહીં કે વાસી ખોડાઈ દેવું, બધું ગરમ તમારે અમે લાઈવ.
લાઈવ સ્ટીમ ઢોકળા. અમારા ભાઈની વિજયભાઈની મોજ છે, ખમણ ઢોકળા ગમે ત્યાંથી ગોતી લે. મોર્નિંગ થતા થતા હજી કંઈક નવું નવું હોય.
અમને બધાને ભૂખ લાગી, તમે બધા ગોતતા હતા કાંક. હે નયન, ભૂખ લાગી તો કાંઈક ગોતવું પડે કા?
નયનભાઈને ભૂખ લાગી છે. નયનભાઈ ને, નયનભાઈ, સંતોષભાઈ, સંતોષભાઈ,
નયનભાઈ, આ સંતોષભાઈ આપણા. સંતોષભાઈ ટુ, સંતોષભાઈ, સંતોષભાઈ ને અમારા બજુડના સંતોષભાઈ.
હા જો
Pure pure variety.
Pure
આમાં પણ
બધા બહેનો ધીમે ધીમે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ છે એ બાજુ જવાનું છે, એ સ્ટેજ બાજુ કોઈ ગ્રાઉન્ડમાં આવીને ન ઊભા રહે. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ છે એ બાજુ જવાનું છે અને ત્યાં જેમ લાઈનમાં બેસાડે એમ બેસી જજો.
મિત્રો, અત્યારે હમણાં રાસ થવાની તૈયારી છે. અત્યારે વાગ્યા છે 9, 9:30 જેવું થયું છે. હા, 9, 9:30 જેવું વાગ્યું છે અને હવે રાસ ચાલુ થવાની તૈયારી છે. પણ અત્યારે અહીંયા અમે ફરતા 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 ક્યાંય ક્યાંથી ગયા, કારણ કે અહીંયા નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ છે, એના હિસાબે કોઈને ફોન લાગતા નથી. અને જે કહેવાય ને મેળાની જે મોજ, એ અત્યારે અહીંયા તમને દેખાય છે. પાઉંભાજી છે, ઠંડા પીણા છે, બરફ ગોલા છે, શરબતવાળા છે, તરબૂચવાળા છે. આ મજા છે. હવે તમને છે ને જે 50,000 ગોપીઓ રાસ રમવાની હતી એની જગ્યાએ 85,000 રજીસ્ટ્રેશન થઈ, 85,000 થઈ ગયું ને, વધી ગયું, અને 1 લાખ ઉપર થશે એ 100%. આ ઇતિહાસ થવાનો છે.
બાવળિયા ધામમાં. બધા આગળ ભાઈ ગયો.
પાણીના કેરબા ઉતરી ગયા. તમારા ભાઈ નો આવ્યા કા હજી? વિજયભાઈ ખોવાઈ ગયા. મિત્રો, બાવળિયાથી અમે નીકળી ગયા રિટર્ન અને ભાઈ ફૂલ ગરમી ચડી ગઈ હતી ને ઠંડો ઠંડો શેરડીનો રસ પીધો, કારણ કે ગળું બળું બધું સુકાઈ ગયું ને તડકા પડે જોરદાર. એટલે ભાઈને કીધું હવે કે ઊભી રાખો, એટલે એને થોડોક એને ગળા ફૂકું ગળું થઈ ગયું ને લીલું થઈ જાય.
રાહત મળે.
ખરેખર મજા આવી અહીંયા બાવળિયા.
બાવળિયાળી
ઓલો રેકોર્ડ પણ થઈ ગયો,
લેન મજા આવશે, મજા આવ્યો. એક મંગાવો તો બ્રેક થઈ ગયો ને.
રેકોર્ડ પણ થઈ ગયો અને પીછો થઈ જાય.
મુખ્યમંત્રી આપ્યું રામ બાપુને, એ આપ્યો તો મુખ્યમંત્રીના હસ્તે અપાવ્યો.
સારું, ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને મારા ભાઈ ઉઠી ગયા છે ને એક રસ પાઈ દઈ.